મિત્રો, આજે આપણે વાત કરીશું માળવાળી મેલડી માના ઇતિહાસની વાત કરીશું અને એના પરચાની વાત કરીશું, એવું સતુભાની જોગમાયા મેલડીના ઇતિહાસની વાત કરીશું. અને મિત્રો, આ જોગમાયા મેલડીનું સ્થાનત્યાની વાત કરીએ તો મિત્રો, કહેવાય છે કે ચુડા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર અને કોરડા ગામની વાડીમાં એમ કહેવાય છે કે માળવાળી મેલડીમાં બેઠા છે વાલા. પણ મિત્રો, એમ કહેવાય છે કે આજે એ જોગમાયાનું સ્થાનિત્યમાં સતુ ભુવાના ખોળીએ રમતીમાં મેલડીના વિડીયો દરેકના મોબાઈલમાં આવતા હશે, પણ આજે લાઈવ દર્શન તમને કરાવીએ. એ સતુ ભુવાના ખોળીએ રમતી જહલા દેવી પૂંજકની માં મેલડી એમ કહેવાય છે કે કોરડા ગામની વાડીમાં બેઠેલા છે. અને આજે તારીખ ચાર એક બે હજાર છવ્વીસને રવિવારના દાડે બધાની હાજરીમાં અગિયાર લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા રોકડા આપે છે. અને એમ કહેવાય છે કે આવા તો અનેક પૈસા આપ્યા છે. અને સતુ ભુવાએ એમ પણ કહ્યું કે આ દીકરીઓને ઘર સુધી મૂકવા જશે સોળ સત્તર નંબરની ગાડી. તો મિત્રો, આવા તો અનેક પરચા માં મેલડીએ આપ્યા છે. કદાચ ઉકળતા તાવાની માલકાર હાથ નાખી અને ઉકળતા તેલને પી જાય ઈ આ જહલા દેવી પૂંજકની મેલડી છે વાલા. મિત્રો, આજે તો સતુ ભુવાના ખોળીએ રમતી આ મેલડીએ તો અનેકના દુઃખ દૂર કર્યા છે. મિત્રો, જેને ડૉક્ટરના રિપોર્ટ ખોટા પાડ્યા છે ઈ જોગમાયા મેલડીએ તો અનેક પરચા પૂર્યા છે. અને મિત્રો, અનેક ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા પણ આવે છે. ઈ જહલા દેવી પૂંજકની મેલડી છે મિત્રો, જેને એમ કહેવાય છે કે વગડાની માલિકાર એવું રજવાડું રચાવ્યું છે, જેને તમે લાઈવ દર્શન કર્યા છે. અને આજે તો એમ કહેવાય છે કે ગુજરાતના ખૂણે ખૂણે નહીં પણ વિદેશની માલિકાર આજે જો સતુભાની મેલડીના ડંકા વાગી રહ્યા છે. તો મિત્રો, તમે પણ કોરડા ધામે માં મેલડીના દર્શન કરવા અવશ્ય જાજો. અશક્યને શક્ય બનાવે એ માળવાળી મેલડી વાલા. ગામ સાવરકુંડલા રામકુભાઈ ગોવાળિયા, તેને ડૉક્ટરે કહ્યું હતું કે આ જીવન સંતાનની પ્રાપ્તિ નથી, પણ માળવાળી મેલડીએ કહ્યું હતું કે હું મેલડી જુડવા બે દીકરા આપું તો માનજે કે સતુભાના મેલડીમાંનું વેણ હતું બાપ. અને આજે એ ગામ સાવરકુંડલામાં રામકુભાઈ ગોવાળિયાના ઘરે એક સાથે જુડવા બે દીકરા માળવાળી મેલડી આપી અને વેણ પૂરું કરે છે વાલા.
આ સતુ ભુવાના ખોળીએ રમનારી ઈ જોગમાયા એમ કહેવાય છે કે જહલા દેવી પૂંજકની માં મેલડી છે ભાઈ. આવા તો અનેક પરચા પૂર્યા છે માએ અને દૂર દૂરથી દુખિયારા આવે છે. અને મિત્રો, એમ કહેવાય છે કે દીકરીઓને કન્યાદાનમાં રૂપિયા પણ આપ્યા છે. અને મિત્રો, તમે એ વિડીયોની અંદર જોયું હશે કે દીકરીઓને અગિયાર લાખ એવા કન્યાદાનમાં રૂપિયા આપ્યા છે. મિત્રો, આવા છે સતું ભુવાના ખોળીએ રમનારી માં મેલડી. મિત્રો, એમ કહેવાય છે કે આ તો નોંધારાનો આધાર બની જાય અને ગરીબની દીકરીઓ હોય, કદાચ પિયરમાં ભાઈ ન હોય તો એનો ભાઈ બની જાય અને મા વાલા. પણ મિત્રો, એમ કહેવાય છે કે આજે એ જોગમાયાનું સ્થાનિધ્યમાં સતુ ભુવાના ખોળીએ રમતી માં મેલડીના વીડિયો દરેકના મોબાઈલમાં આવતા હશે, પણ આજે લાઈવ દર્શન તમને કરાવીએ છીએ આ વિડીયોના માધ્યમથી. તો મિત્રો, આ વીડિયો બને એટલો શેર કરજો તમારા મિત્રો સાથે. પણ મિત્રો, એમ કહેવાય છે કે કોઈ ન કરે એવું આ સતુ ભુવાના ખોળીએ રમતી માં માળવાળી મેલડી કરે હો. એવી મારી માળવાળી મેલડી, જેને કહેવાય છે જગતની માલકાર, જેના ડંકા વાગી રહ્યા છે, જેને સતુ ભુવાની મેલડી તરીકે જગતમાં ઓળખાય છે. અને મિત્રો, એમ કહેવાય છે કે તમને ગમે એવી તકલીફ હોય કે કોઈને સંતાન ન થતું હોય એવા લોકો એકવાર અવશ્ય સતુ ભુવાની માળવાળી મેલડીની મુલાકાત લેજો.